આણંદમાં ચૂંટણી પંચની ગંભીર બેદરકારી સામે આવી છે. આણંદના બોરસદમાંથી બે evm machine મળી આવ્યા છે. 2018ની અમિયાદ ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીમાં ઉપયોગમાં લેવાયેલા evm કચરામાંથી મળી આવ્યા. બોરસદ શહેરના જૂના શાક માર્કેટ પાછળ કચરાના ઢગલામાંથી evm machine મળ્યા. લોકસભા ચૂંટણી પહેલા ચૂંટણી પંચે દેશમાં 1.5 લાખ evm machine ગાયબ થવાનો સ્વીકાર કર્યો હતો.
ચૂંટણી આવે ત્યારે અવારનવાર evm ઉપર સવાલ થતા હોય છે. ખાસ કરીને ચૂંટણીમાં હાર જીત થયા બાદ દરેક પક્ષો એકબીજા ઉપર આક્ષેપ કરતા હોય છે, પરંતુ EVMની જે વિશ્વસનીયતા છે તેની ઉપર પણ સવાલ થાય છે. સૌથી ખાસ વાત કરવામાં આવે તો બોરસદ શહેરના ભોભા તળાવ વિસ્તારની પાછળ જે શોપિંગ સેન્ટર છે ત્યાં આગળ આપને હું દ્રશ્યો બતાવીશ કે હાલ બે evm અહીંયા પડી રહેલા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ચૂંટણી બાદ આ જ EVM ને સેફ રીતે એક બોક્સમાં પેક કરી અને ચૂંટણી પંચને જમા કરાવવાના હોય છે, પરંતુ અહીંયા બે જેટલા EVM ના યુનિટ છે તે આપ દ્રશ્યોમાં સ્પષ્ટ જોઈ શકો છો. અને કહેવાય છે કે જે આ EVM ના બે યુનિટ છે તે બોરસદ તાલુકાના અમિયાદ ગ્રામ પંચાયતની પેટા ચૂંટણી 2018માં વપરાયેલા છે અને તેની ઉપર નિશાન પણ છે. ત્રણ ઉમેદવારો ઉભા હતા, આપ બે યુનિટ જોઈ રહ્યા છો. ત્યારે સવાલ એ થાય છે કે હાલ જે બે EVM ના યુનિટ અહીંયા પડ્યા છે તે યુનિટ અહીંયા કોણ મૂકી ગયું? આ સાથે સાથે બે યુનિટ જે ચૂંટણી પંચમાં જમા નથી થયા તેની ઉઘરાણી શા માટે નહીં થઈ, તેની ઉપર અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. Ghanshyam Patel, VTV news, Anand.
તો ચોંકાવનારા સમાચાર મળી રહ્યા છે. આણંદના બોરસદમાંથી બે evm machine કચરાના ઢગલામાંથી મળી આવ્યા છે. આ evm 2018ની ચૂંટણીમાં ઉપયોગમાં લેવામાં આવ્યા હતા. જૂના શાક માર્કેટ પાછળ આવેલા કચરાના ઢગલામાં આ evm machine મળ્યા છે. લોકસભા ચૂંટણી પહેલા દાવો પણ કરાયો હતો અને સ્વીકાર પણ કરવામાં આવ્યો હતો evm machine ગાયબ થયા હોવાનો. તો આણંદના બોરસદમાંથી બે evm machine મળી આવ્યા છે. ખૂબ જ ચોંકાવનારા સમાચાર આ સામે આવ્યા. પૂર્વ સરપંચ એસ કે પરમાર છે આપણી સાથે ફોન લાઈન પર. પરમારભાઈ, જે રીતે આ આખો મામલો સામે આવી રહ્યો છે, ચૂંટણી પંચની આ ગંભીર બેદરકારી કહી શકાય, પરંતુ જે રીતે 2018માં ઉપયોગમાં લેવાયેલા evm machine કચરાના ઢગલામાંથી મળી આવ્યા છે, શું પ્રતિક્રિયા આપવા માંગશો આપ?
પણ કોઈ પ્રોબ્લેમ તો નતો.
તો evm machine તો મળ્યા છે ને ભાઈ કચરાના ઢગલામાંથી?
હા, કચરાના ઢગલા 18માં.
2018ની ચૂંટણીમાં આ evm મશીનનો ઉપયોગ થયો હતો અને એ evm machine અત્યારે બે evm machine કચરાના ઢગલામાં વીટીવીની સ્ક્રીન પર અત્યારે હાલ દેખાઈ રહ્યા છે.
એ તો હવે સરકારી તંત્રની ભૂલ ને.
સરકારી તંત્રની ભૂલ છે, પરંતુ આટલા સમયથી આ રીતની કામગીરી જે રીતે કરવામાં આવી રહી છે, આપ શું કહેવા માંગશો? કેવી રીતે ચલાવી લેવાય આ આખી ઘટના?
બિલકુલ ચલાવી જ ના લેવાય, બરોબર. એ તો election commission અને વહીવટી તંત્રની ભૂલ કહેવાય,
તમે કોને જવાબદાર માનો છો આ સમગ્ર મામલામાં? અમિયાદ ગ્રામ પંચાયતની જે ચૂંટણી હતી, અમિયાદ ગ્રામ પંચાયતની જે ચૂંટણી હતી તે બાદ આ evm machine ગાયબ થયા છે, તો આખરે આ જવાબદારી કોની?
ગંભીર ભૂલ કહેવાય.
કોણ જવાબદાર આખરે આ ઘટનામાં?
તો બેન, તાલુકા કક્ષા એક વસ્તુ, અમને તો રિઝલ્ટ આપ્યું, રિઝલ્ટ આવ્યા પછી ઘેર જતા રહ્યા પછી evm મશીનની જવાબદારી તો ખરેખર સરકારી તંત્રની જ હોય ને.
ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે. સરકારી તંત્રની જવાબદારી હોવાની વાત જે રીતે કરવામાં આવી રહી છે, પરંતુ આપ જોઈ રહ્યા છો કે આણંદના બોરસદમાંથી બે evm machine મળી આવ્યા છે. આ ગંભીર બેદરકારીનો મામલો સામે આવી રહ્યો છે.